હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. જો તમે આ જોઈ રહ્યા છો મિત્રો, આવી રીતના આ ટેકરી ઉપર આ રાજાબાપાનું મંદિર આવેલું છે. તો તમારે પણ કોઈને ગાય, કોઈ ગાય એ ભેંસને એ કોઈ તકલીફ હોય અથવા કોઈ બીમાર હોય, વધારે બીમાર રહેતી હોય, કોઈ પણ બીમારી હોય ગાય ભેંસને જે સારું ન થતું હોય, તો એના માટે અહીંયા ઘણા માણસો માનતા રાખે છે. ગામ રાજપરા, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર. આવી રીતના ટેકરી છે. જય રાજા બાપા. જો આવી રીતના અહીંયા હાંકળની લોકો માનતા કરે છે, કોઈ રસીની માનતા કરે છે. આપણે જે રાસ કહીએ એ આ મંદિર છે રાજા બાપાનું.
કરે, કયક કરે, તૂટે.
અને દાદા બેઠા છે, જો એ પણ માનતા રાખવા આવ્યા છે.
એ આપણે ઘર પૂરતો માણસ એવું હોય ને, વસ્તુ ઘણી કરી લે, પણ એ
છે રાજા બાપાનું મંદિર. આ ટેકરી ઉપર રાજા બાપાનું મંદિર આવેલું છે. આ જે દરવાજો, આ દરવાજેથી પણ વ્યૂ તમે જુઓ, પવન ચક્કી છે, ખેતર અને આ છે પાણીનો ટાંકો. પાણીની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે.
બધું કરવા
જો આ ગણેશ ભગવાનની મૂર્તિ, કાળિકામાની પણ રાખેલી છે.
એટલે પણ આપણે આ ફેંકાઈ જાય ને એ વાત છે. આખા ઘરમાં કુટુંબ, આપણું ઘર કુટુંબમાં ન એક
અને આ ચામુંડમાની પણ મૂર્તિ રાખેલી
ખરાબ કરીએ ન હોય તો
છે.
આ એક આપણે આગી ક્યાં બોલતા તો વાત કપાય કે ન કપાય?
જોવીએ બાપાને, બાપાને બેઠા છે.
કપાય.
હવે તમે આનું કઈ જાણતા હોય, કયો આ ઇતિહાસ આનો કઈ રાજા બાપાનો?
બોલો કાક બે વેણ ભુવન દેવાન.
રાજા
આ ભુવા
હા, રાજા બાપાની
રાજા બાપા વિશે બોલો બે વેણ.
આપણે તો આ એટલું જાણીએ છીએ કે આ જે કઈ ગાય ભેંસ ને કઈ તકલીફ હોય એવું હોય તો માનતા રાખવી છે.
હા, એટલે બોલો કે આ રીતે આમ થાય છે, આમ થાય છે.
બાકી તો આ બાપાને
બોલો બસ.
શ્રદ્ધા ને વિશ્વાસ હોય એટલે રાજા બાપુ દરેક કામ કરે. શ્રદ્ધા પેલી અને વિશ્વાસ હોય, ગમે એવું કામ ચીંધો એ કામ થઈ જાય.
કેટલા વર્ષો થયા?
હા, ઘણા વર્ષ, બસો વર્ષ થઈ ગયા છે.
બસો વર્ષ.
હા, જૂનો ઇતિહાસ બસો વર્ષ જેવું થઈ ગયું છે અને અટાણે જાગૃત છે.
ઇતિહાસ જૂનો.
પછી આ મંદિરમાં બીજું આ ટેકરી આના કેટલા વર્ષ?
અને પાંચ સાત વર્ષ થઈ ગયા છે મંદિર બનાવ્યું, પાંચ સાત વર્ષ જેવું.
હોય તો
હે
આ તો એક બાબા શ્રદ્ધા હોય, વિશ્વાસ.
હા,
ખાલી.
હા હા.
નાગ દેવતા કરડ્યો હોય તો ઉતરી જાય.
ગમે એ સંતાન નો થતું હોય ને સંતાનની બાધા રાખે ને તો સંતાન હોય તે દાદા દેશે. એ જે કામ સીધો એ દાદા વિશ્વાસ હોય તો કરે. ગમે તેવું સીધો એ તમારે આત્માને વિશ્વાસ હોય એટલે કામ તમારું થઈ જાય ગમે તે સીધોને. અને અટણ જાગૃત છે. દસ પંદર માનતાવાળા રોજ હોય જ કાયમ. શરીફળ ખીર છે ગમે એવી. ઢાંઢો બીમાર પડ્યો હોય અને રાસની માનતા કરો કે દાદા એક રાસ મૂક્યું એટલે ઢાંઢો તરત હાજો. માલ ઢોર ભેંસ્યું દોવા ન દેતી હોય ને દૂધની માનતા કરો, ખીરની માનતા કરો એટલે તરત દોવા દે. બીમાર ગમે એવી હોય તો તરત હાજી. બહુ બહુ કામ કરે છે અને માણસો આવે છે બહુ. હાલે.
તો તમે પણ જે કંઈને શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, અથવા જે કંઈ માનતા હોય, અથવા જે લોકોને કાંઈ ખબર ન હોય તો એ લોકોને પણ આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય રાજા બાપા લખજો, કે જેથી ઘણા મિત્રો અજાણ છે જે લોકોને એટલે ખબર પડે કે અહીંયા ગાય અથવા ભેંસની માનતા રાખે છે. કોઈ વધારે બીમાર હોય કે કોઈ એવી બીમારી હોય કે ઘણો ખર્ચો કરવા છતાં પણ સારું ન થતું હોય કે કોઈ દવા ન દેતી હોય તો અહીંયા શ્રીફળ છે, ખાલી શ્રીફળની માનતા રાખો ને તો પણ બહુ થઈ ગયું. તો પણ ખાલી એક દીવો, ખાલી દીવાની માનતા કરો તો પણ પૂરતું છે, તો પણ સારું થઈ જાય. જો આવી રીતના નવી નવી રાસ બાંધેલી પછી એને રાસની માનતા કરી અહીંયા આવી રીતના રાખી દેવાની, બાંધી દેવાની. આવી રીતના અહીંયા સામુનબાની ઊભી છે, અહીંયા કાળકામાની છે. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો મિત્રો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો, અને આવા નવા વિડીયો જોવા માટે ફોલો કરજો.